જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હા, જિંદગી બરબાદ થઈ જઈ, જિંદગી બરબાદ થઈ જઈ. મારી માની છોકન હું કરું? એક ના એક છોકરું છે, મોય રોલું છે, રોલું પાછું મારું જોર નેનું છકરું છે, પણ રોલું પાછું અડધા પહાનું પાછું ને અડધું ગોડું પાછું ને સત્તર જાતનું પાછું છે. માની છોકન શું કરાવે? સંસાર સા સાલ્યા કરાય, એની માએ મેકીન જતી રહી, વહેલી વહેલી જતી રહી માએ મેકીન. શિકાર એને શું જરૂર પડી હતી? પણ કુદરત તારા ખજાને ખોટ શું પડી ગઈ તે મારું જિંદગીમાં હું?
બાપા
હા બેટા, ઓ મારે હું લાઈ
પોણી ભરવા ગયો તો
ઠંડા જવાન ડબલા પાણી ભરવા જતો.
પીવા.
હમણાં હાલ બેનો બસ થઈ જાય હમણાં હાલ હમણાં જોર નેના છો ને લગી સુધરો, બુદ્ધુ શમ નહીં, બુદ્ધુ શમ નહીં. પેલા જન્મમાં હું તું ભૂંડ તો ખુ
આટલો તો સુધરેલો શું, પછી જેટલો સુધરું.
આખું ગોમ કે છે વાઘુબાનો ગોડો છોકરો.
ગોડો નહીં, ડાયો.
ઓ ડાયો ડાયો બેટા, હું લાયો હું લાયો આ ગુજા હું લાયો બેટા?
હા ડાયો કે કોઈ નહીં બાપા, કશું નહીં લાય, કશું નહીં,
એમ કોઈ નહીં બતાય
કશું નહીં.
બતાય. હમણાં હાલ હમણાં હમણાં હમણાં
બાપા તમે મારશો આમાં.
ગોળો તારી જિંદગીમાં કદી અજવાળું થાય એવું છે બુઢિયા ઓદરા લાય અરા ગોડા આ લકુ કરી આલ્યું છે પેલી ફાડી
લાવો કે પર આવો.
મૂકી દે કમરે એક ડીબે પટાઈ જો હાલ હમણાં હાલા જિંદગી. અલ્યા બેટા પેલી ભેંસો પા ભેંસો પૈયા પોણી ડોલમાં પાણી લેવાનું વાડીમાંથી અને ડોલ ભેંસે કે મેલ દેવાની.
બેસે સવારે ઉપર બેહાડી દઉં, ઉપાડીને બેહાડી દઉં.
આમ તો આલો બુદ્ધિશાળી ખરો થોડો ઘણો હે, માઇન્ડ તો હેડ જ હેડ.
હા હા ઉપાડ.
હા ભેંસો ઉપાડી અને વાડી નાખે જા, તને ભેંસો ઉપાડી સોય લઈને જહ.
હા
હાલા ગોડા શરમ વગરના. ના ના છોકરો મારતો ગોડો પાછો ગોડો પાછો. હારું પૈસા એ ઘરમાં ના હોય, ઘરમાં ટાઈમ લાવવા કોમ ધંધો કશું નહીં. બોલો કોઈ કોમ ધંધો આલવા માગતું નહીં કે પચાસ રૂપિયા કે સો રૂપિયા વાઘુજીને કોમ લઈ જવું. ના ના પણ હવે સંસાર ભગવાન હમું જો. હા ગમે ત્યારે ગમે ત્યારે સુખ પછી દુઃખ ને દુઃખ પર સુખ તો કુદરતનો નિયમ છે, પણ એવો ટાઈમ આવશે કે ભગવાન અમારા હોમું જોશે સો ટકા.
હું ભાઈ અત્યારે બે છોકરાને ભણાયા તે ભણાઈ ગણાઈને ભાઈ હોશિયાર કર્યા, હોશિયાર. એક છોકરો અમેરિકા નોકરી કરે છે અને બીજો ભાઈ તૈયારીઓ છે, એ સાઉથ આફ્રિકા જવા માટે તૈયારીઓ છે. અત્યારે ભણાવવાનો ભાઈ ખર્ચો જેટલો થાય છે અને લોટ ખર્ચો કરે છે અને ભગવાનને મને સુખ આલ્યું છે. હવે તો ભાઈ પેલું દુઃખ હતું પણ હવે દુઃખ પછી સુખ આવી ગયું છે તાણે હું. અને ગામમાં ભાઈ ઘણા લોકો વેચવા આલે છે પણ વ્યાજ હું લેતો નહીં ને કોઈનું ભાઈ ઉછીના પાછીના કોઈને દવાખાનું આવે તો ભાઈ આલું છું.
પણ પેલા ટીનિયાના ભાઈ મહિનો થઈ ગયો છે, ત્યાં એને ઘર હોમો જાઉં અને પૈસા ભાઈ લઈ આવું. તાની મારે એને પાસેથી કોઈ વેજ બેજ લેવાનું નહીં. હો ભગભાઈ, હા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
બોલો.
આવો ખાટાભાઈ, મજામાં સાહેબ?
હા,
શેઠ આ ઊંઘ્યો તો કોમ કાજ કશું હતું નહીં, કીધું આરામ કરવા દે શાંતિથી. શેના નીકળ્યા હતા તે?
ઓ હવે થઈને આમ જતો હતો ગોમ બાજુ.
હા,
હમણાં ગોમમાં ઓટો નતો માર્યો કે, એટલે ગોમ બાજુ મૂક્યો ઓટો મારી આવું.
ઓ બેહો કા બસ.
ના ના બરાબર,
તમે તમારી યાર ગામમાં નોમ છે, તમે ઇજ્જતદાર વ્યક્તિ છો, બરોબર છે, એટલે કીધું આવો બેહો શાંતિ.
ના ના તો <laughs> મારા ભાઈ મશ્કરીઓ કરશો નહીં.
મશ્કરી શું કરું છું યાર, જે છે એ તો કહું છું. કયો તમારા પેલા મોટા છોકરો કયો વિદેશમાં છે?
અમેરિકા, હા અમેરિકા એને તો ડેર.
સારું છે, સારું છે ને?
હા સારું સારું.
કોઈ ચિંતા જેવું ત્યાં નહીં ને?
હા ના, બે દાડે બે દાડે ફોન આવે.
હા ને, ત્યાં બે ત્રણ અઢી લાખ પગાર હશે
હા એટલો ખરો ને, ખરો ખરો એટલો. અને એકના વિઝા તૈયાર છે.
એવું?
હા એ દક્ષિણ આફ્રિકા. હું હમ
દક્ષિણ આફ્રિકા. હું સાચી વાત. હા, મારે તો જો બેઠા ખાટાભાઈ, આ મારે તો છોકરો ગોડો પાછો, અને હાલો અમે તો ગામમાં પહેલા નંબરે ગરીબ છીએ.
બોલો.
જો
અમારા ગરીબ ના કહેવાય કે યાર,
ગરીબ ના કહેવાય પણ અમે તો ગરીબ છીએ. જો અમારે તો છોકરો એ ગોડો પાછો, કશું કામકાજ કરતો નહીં, ઘરનું કામ કરે, ભેંસો પાવી, સાલ લાવવું, તો મજૂરી કોઈ રાખાયું નહીં. આલું અમારે તો કુદરતે શીખર હું અત્યાચાર કર્યો છે તે ઘેર મરસું મેઠું લાવવા પૈસા નહીં હોતા કયો.
એ તમે ના પાસે ઘણી મજૂરી કરી પણ મજૂર ફેલ જાય.
અને હવે હવે મજૂર થતી નહીં કયો, શું કરે, ઉંમર થઈ ગઈ ભાઈ,
ઉંમર થઈ ને, આ ધોળો આવી ગયો, દાઢીઓ વધી ગઈ,
પટી ગયા, ફિનિશ થઈ ગયા પૂરા પૂરા ખાટાભાઈ થઈ ગયા.
શું ફિનિશ થઈ જાય.
હું કહું છું વીસ એક હજારની જરૂર પડી હતી, તે કીધું સારું તમે જો આગુ પાછું કંઈ હાલતા હોય તો હું તમે મહિના પાછા આલ્યો.
હા હો તમે યાર મારા ગામના શું બોલો કે યાર, વીસ હજાર હું પચાસ હજારે આલું યાર.
ના ના વીસ હજાર જો બધા જોતા નહીં, હું તો મહિના પાછા આલ્યો બસ.
હા તે કશું વાંધો નહીં, મારા પેલા મેઠિયા પાન, પેલા ટીણા પાન, પેલી બીના પાન, બધો પાન મારે લેવાના છે. જઈને લઈ આવજો તમે.
અચ્છા હું લઈ આવું
હવ એ તો આલી દે ફટફટ.
એટલે ટીના પાઈને કેટલા લેવાના છે તો પછી ત્યાં જ જાઉં હું.
એના પાન વીસ હજાર રૂપિયા લેવાના છે મારે.
એવું છે?
ઓવ
હા તો ટીનાભાઈ લઈ આવું, બધા નામ દયું.
કારી મારું નામ દેવા ને તરત આમ ફટ કરતા કાલ દે.
એવું છે?
હવ
હા તે કશું હતું હેડો, હું તો મહિના પાછા લ્યો, પણ ઉતાવળ ના કરતા.
અરે મહિનાનો દોઢ મહિનો થતો ચાલશે.
એવું
હવ હવ હો જઈને લઈ આવજો તમે તાર.
સારું ભાઈ, આટલું તમારો તમારો અહેસાન જિંદગી ભર નહીં ભૂલું વાલા.
હો આપણું નામ પણ ના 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 પછી નમશો નહીં.
હા
ના ના પછી નહીં.
હા મારો માણસ ખરેખર ગોમમાં ખરેખર માની છો મોનો, આ માણસ ગોમમાં એટલો ઇજ્જતદાર છે, કોઈને કદી રૂપિયાની ના નહીં પાડી, રૂપિયાની ના નહીં, રૂપિયાની ના નહીં પાડી. હા હા, મારી માની છોકરા ગરીબ તો શું જ, પૈસા નહીં. ખાટાની ગોમમાં બહુ ઇજ્જત છે, ખાટો લાગે છે મારા જેવા. મેરે દો દો પાપા જેવું છે, એક જ હમ શકલ છે બેની, ખાટાની વાઘાની. તો બધો ઓનો મજબૂરીનો ફાયદો ઉઠાવો તો વાઘા શેવું ર હારું ર ને? હારું ર વાઘા, હારું ર, મારા જેવો જ લાગે છે. ટીના પાસેથી વી લઈ આવું, બીના પાસે જેટલા માગતો એટલા લઈ આવું, કોઈ ઓળખાયું છે જ નહીં કે વાઘો છે કે ખાટો છે, કોઈને ખબર જ નહીં, પણ હમ શકલ છીએ એટલે પૈસા ટપોટપ આલ દે. હા, અમે ગરીબ તો છીએ, છેતરી નાખવા દે પારાવા. હો, તઈ તઈનો વેતરી નાખો સાલ, કમ્પ્લેટ ખાટો બની જવું. આ વાત થોડા બસ કરી દેવું. હા, આવ્યો તો શું, પણ ટીનીઓ ઓળખાના તો સારી વાત છે કે પછી બધો પ્લાન છે ને માની જોન ફેલ છે. ટીનિયા, ઓ ટીના,
કોણ છે? અરે આવો ખાટાબા, શું છે કયો?
આવો બધાવો. તો પૈસાનું કર્યું
પૈસાનું તો થોડા દાડા શેર રાખો ખાટાબા.
ના મેં પણ થોડા થોડા અહીંયા પૈસા લેવા કર હે, ફટાફટ વીસ હજાર રૂપિયા લેવાના છે.
એટલે મારે હું છે પેલું બોરનું લાઇટ બિલ આવ્યું છે કા, એ કીધું ભરી કાઢું.
હા, ના ચાલે ભાઈ, પૈસા લેવા કરો ફટાફટ, ગમે તે કરો, આગુ પાછું
પાછું મો પાછું શું લાવ્યો બિલ
મારા જરૂર પડી છે યાર.
તો કશું વાંધો નહીં, હેડો તા નહીં રે તમને બિલ પર હશે બીજા જ લાવ્યો હું.
બસ બસ બસ, ગામમાં ખબર ને ખાટો એટલે
આવો તો ને
મારી માની છો ને અંતર મંતર જાદુ મંતર કરો માનારાજ, એ ભોડાને બીનાને ટીનિયાને મનાવા મારા રાજ. લાય ફટાફટ આ બધે
લે.
કશું વાંધો હેડ,
હા તો આપણો હિસાબ પૂરો થઈ ગયો.
પણ જરૂર પર લઈ જઈએ.
એ હારો, પણ આપણો હિસાબ પૂરો થઈ ગયો પાછો.
આવો પૂરો પૂરો હાલ જા.
આ લખ્યા ચેકી નાખજો. હો.
આવો. ક્યાં બોલતી પબ્લિક બાલી, મારી માની છો મેં પડી ગયો. આવો તો વાઘો બેઠા હોતી, આવો વાઘો ગરીબ ને વાઘો અમીર, સીધા વીસ ને સીધા જેટલા લેવાના છે બીના ને મેઠિયા માની જાવ સોડિયો વીસ નાખું. આ માણસ ના ઓળખાય દે તો એ તો અડધો અધરો જ ગયો થયો, એ તો એનો ઓળખ કદી. કોમ થઈ ગયું, કોમ થઈ ગયું.
અમારે તો આ સોમાહું આવે ને એટલે આ મને કંટાળો મને જબર આવે છે, એવો કંટાળો આવે છે ને આ ઓગણા પછી એવું બધું થાય છે ને, કસળ પસળ બધું. આ વખત તો કોઈક પાકે ને એરંડા કે કપા તો ઓના હવા તળિયું નખાઈ જવું છે એટલે શાંતિ થઈ જાય. ગંદકી તો ના થાય કે પોણી બોણી જ ના ભરાય કે આ બધું કરાય, પણ આટલું રહી ગયું. ખરસામાં અમારા છે પોકી વળાતું નહીં, પોકી વળાતું નહીં.
બેઠા
અરે આવો આવો ખાટા ભાઈ, આવો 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 આવો, ઉભા લાવો ખુરશી.
આવો. બોલ રાધા બોલ તુને એ ક્યા કિયા.
ભગત, ખાટા ભગત, હા, જય ગુરુ મહારાજ.
જુડવા જુડવા. હા જય ગુરુ મહારાજ.
હા હા, તમે તો દિલદાર માણસ છો.
હમ લાવ મેઠાન લાગે જય ગુરુ મહારાજ કહેતા એટલે આપણે ફટને જય ગુરુ માં કે હા પર માની છે ઓળખીએ કયો નહીં આય રે, એટલે દાઢી આય મેં ખાટા જેવી, બાલે ખાટા જેવા અને માથામાં બંધવાનું એ ખાટા જેવું, ખાલી બુધાલા નહીં ખાતો ખાટો, એટલી તકલીફ.
પોણી પોણી લાવું ઉભા. તમારે તો ભગત સારું છે, તમારું નોમય છે, છોકરા હારા ઓળું પાડી દીધા હો તમે.
હમ
તમારા જેવા ગોમમાં જોવું હો માણસો લાખોમાં એક હોય ગોમમાં આવા.
હવે મારો એક છોકરો ઓસ્ટ્રેલિયા છે,
હમ
એક છોકરાને ફાઇનલ શું કીધું તું, ઓવા
પેલો છોકરો જો છે
અમેરિકા,
સાઉથ આફ્રિકા નથી કે?
એ સાઉથ આફ્રિકામાં ભેગો આવ્યો ને, બે બે કિલોમીટરનો ફરક.
હા હા, આવો આવો, ના ના, સારું છે સારું છે. શેમાં આવ્યા હતા ભગત ત્યાં બાજુ કોઈ?
હું પૈસા લેવા આવ્યો તો પૈસાનું કરો યાર, પૈસાનું કરો ફટાફટ,
હા હા, તો ભાઈ અહીં હમણાં તો સારું પેલું વાવેતર કરવાનું છે અને કાઠું કોમ કરશે.
કાઠું કામ બિલકુલ ના ચાલે, પૈસાનું કરો હડો ફટાફટ, બીજું કોઈ વાત નહીં તો મારો.
પણ તમે નતા કહેતા શાંતિ ચાલજો
અરે નોમ શું તમારું?
ખાટા પૈસા.
ખાટાભાઈ નોમ છે મારું, પૈસા પણ કરો
હા, પણ આટલું વાપવા દો કે મને.
ના મેર પડે.
હા,
આ મારો બેટો એમ કે છે આરો વાઘું છે ને, આરો કે છે ખાટાભાઈ ખાટાભાઈ. આ ખાટો ભાઈ મારી માની છોકરા આખા ગામમાં પ્રખ્યાત છે ને, એટલે આ નોમ બગડવા બેઠો છે અને દેખાય છે પાછા એવાને જેવો કે બે બે એક હમ શકલ છે. એટલે આરો લાગે કોક દાળમાં કાળું છે. કશો વાંધો નહીં, પૈસા માગે છે પાછો. હા, મને મને હોય સો ટકા હવે મારે પેલા ખાટાભાઈને કહેવું પડશે.
આમ તો કહું છું થોડા ટક્યા હોત તો.
ટકવાની વાત જ નહીં ઉતરેણ સિવાય.
હા,
આવો પૈસા લોન કરો હળો.
તમારો સ્વભાવ તો પેલા એમ બોલ
ના ના મારા પૈસા મારા મારા ભોણિયા મમ્મી નહીં ભરવાનો બધો મારા રૂપિયા શું હું આખું જિંદગીમાં.
મારે હાલ લેવા તાણ પછી બીજું શું કરીએ?
કેટલા હતા
તમને નથી ખબર?
ખબર છે ને?
દસ હજાર.
હા જે એટલે હાલ દે, મારા કોઈ પાંચસો પૈસા લે મને ખબર ના હોય.
હમ આમ તો રવા દીધા તો મારે વાવેતર કરવું હતું.
મારે વાવેતર કરવાનો હોય ઘેર ભાઈ મેઠા, સમજો.
હા
લે મનુ,
સાહેબ, આલજો ફેર રીતના જરૂર પડે તો.
હા ફરી આલી છું, ટાઈમ હજી આલી.
હા
શું કેવું અહીં?
હા, આવજો ભગત. હો ખટા ભગત.
હા ભાઈ, હા હા
ભગત ગમે તે પણ ગમે ત્યારે પૈસાની જરૂર પડે તો ખાટો ભગત જ હાલ, બીજા કોઈ જરૂર નહીં પડે જ ના મારે. હાલો વળી કીધું મારે જરૂર છે કોઈક મોમેરું ને બોમેરું કીધું, પછી લીધા હોય તો પૈસા હાલવા જ પડે જ તાણ, આપણે ના તો પડાય જ નહીં તાણ.
હા. જો જો ખાટાના નોમ મારી માની છોકરાને પૈસા પરાવવાનો ધંધો ચાલુ કરી દીધો છે. ગરીબ હતો અમીર થઈ ગયો. ત્રીસ હજાર રૂપિયા પડાયા, ટીના પાસેથી વીસ અને મેઠા પાસેથી દસ. કનો કનો નોમ લીધો તો ટીનો, મેઠો, બીના. આવા સીધો બીનાના ઘેર પકડ બીનાને કહી દઉં કલાય પૈસા, અને એ કહે છે કે ખાટાભાઈ બોલો, એટલે વાત પૂરી થઈ જાય. હો હવે તો મજબૂરીનો ફાયદો ઉઠાવવાની વાત જ. હવે બધા આ દુનિયામાં બધા ભોળા માણસો છે, આ ભોળા માણસો છેતરી છેતરી રૂપિયા પડાવવાના ધંધા કરો. હો
હાય ઘરમાં ભાઈ ખાઈને આવ્યો. અને હું મારા બે છોકરા તે ભાઈ આ બે હમણાં એક્ટિવા લીધી, એક બાઇક લીધું. ત્યાં મારો ઓળખ્યો છોકરો હે ને પેલા શિખર પેલા શિયાનો શું છે છોકરો તો લીટો મારો ઓળખ્યો કરી જાય છે. અને અમાર વળી આ હેતરોમાં વળી રખડેલા છીએ તે બેહેલા છીએ સોયલે, તે ધાબામાં બિલકુલ ફાવતું નહીં. ત્યાં લેબડાને સોયલે શાંતિથી બેહવા દે ને ઊંઘવા દે, આડો થોડો થવા દે ભાઈ.
એ પછી ઊંઘો, પછી ઊંઘો, પછી ઊંઘો.
આવો કળવા ભાઈ, હા હા, હું થયું યાર,
અરે હું કળવા ભાઈ કળવા ભાઈ કરો છો? ગામમાં આટલું બધું રજવાડું રમાઈ જાય તો ખબર નહીં પડે.
કેમ રજવાડું
અરે ગામમાં તમારી ફજેતી થાય છે.
કોઈ ગાળો બોલો છે?
ગાળો તો તમે તો હાથ સુધી હારો જ કામ કરો, ગાળો નહીં બોલતો, પણ તમારા હોમાંથી એક માણસ તમારી ફજેતી કરવા બેઠો છે.
પાછળ પડે છે?
એટલે આ પાછળ નહીં પડ્યો.
હા,
હું ઘેરથી શાકભાજી લેવા હેડ્યો તો ગામમાં, અને પેલો મેઠો નહીં આપણે, તે મેઠાને ઘર થઈને નીકળ્યો.
ઓવા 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 વાહ, હા
એટલે પેલો મેઠો કે આવો આવો કે ખાટાભાઈ ખાટાભાઈ, એટલે મારા મને તમે છો કે હું તો સારું એમ ઘર હોમું નહીં હેડ્યો, પણ એ તો વાઘું બેસી રહેલો, પેલો વાઘું ધણ
હા, ભાગો પેલો ગરીબડો રહ્યો રહ્યો.
એ હીરો બેસી રહેલો.
હા,
અને હું હાળો જઈને ખાટાભાઈ ખાટાભાઈ શેમ કરે સારું? તે આમ પગ ઉપર પગ ચડાવીને કે લાવો પૈસા હેડો, પૈસા લાવો કે આમ છે કે મેઠાભાઈ દસ ઠફ દઈને દસ હજાર રૂપિયા આલ્યા.
હું વાત કરો છો? અલ્યા તારી,
અને અને પાછો લોસો પડ્યો. તારો છે ને તમારો હમશકલનો ફાયદો ઉઠાવે છે, તમે એવા દેખો છો ને એ એવો દેખાય છે, તે તમારો ખાટો બની બનીને આખા ગામમાં ફરે છે. જો ત્યાં પૈસા લે ને તે ઉઘરાવે છે.
અલ્યા કળવાભાઈ, હું તે દાઈના ઘેર ગયો તો ત્યાં ગરીબડું જોઈને આ કીધું મારા પાસે પૈસા માગતો હતો તે કે મેં
જલ્દી પોણી પેલા પાળ બોધો કમ રમણ ભમણ થઈ જાય, આખા ગામમાં ફરશે.
તેને કીધું તું કે ભાઈ તું પેલા મેં ટીણિયાને આલ્યા છે વીસ હજાર લે, તારા મારું નામ લઈને લઈ આવજે.
હમ હા
આ પેલા મેઠિયાને કીધું છે.
હા તો તો પછી ટીણિયા પાણી લીધા, મેઠિયા પાણી લીધા, બીજા જોઈએ
પેલી બીના પાન લેવાના મારા બાકી છે યાર.
તો હોય સો ટકા એ બીના પાણ જ જશે.
જ
તમારે જોવું થોડો મારા અંગાજ આ તમારા હમશકલનો ફાયદો ઉઠાવ લેવડો, હું બતાવું તમને.
મારા અંગાથી આવશો તમે?
હેડો, એ હોય સો ટકા જશે, મને ખબર છે કે ચીટર શકાય એમ તો.
દાઢીઓ દાઢીની તોડી કાઢું વાત છે
એક કામ કરો, આપણે એ નહીં જવું હોય થઈને ડાયરેક્ટ સીધા.
સીધા.
હા
હા, આ વરસાદે આવીને આવીને તો બધું કીચડ કીચડ કરી નાખે તાણ. હું આપણી મારી ભેંસોને ચોખ્ખામ તો રાખવી પડે કા કે સાફ કરી નાખું. અને ડોહા વળી બજાર જ્યાં હતા, આવશે હોજે ઈ તો. આય.
માની વારંવાર ચાલુ. બીના
હો ખાટા ભાઈ, હો મજા મજા, આવો આવો, હેડો ઘેર ચા બા મૂકો.
આવો બનાવો. આવો ના ચા નહીં મેળવાનો, પેલા પૈસાનું શું કર્યું ક્યારે ફટાફટ.
પૈસા પણ મારા ડોહા બજાર જ્યાં હતા, એ આવે એટલે કાલ બાલ મોકલાવું.
ના ના તો વધારે જવા તો તું તો આલ દ્યો.
પણ મારે ઈવન પૂછ્યા વગર ચમનું હું આલું?
મારે લેવાના છે, પૂછવાની શું વાત આવે છે ઊંધી, મારે લેવાના છે.
એ ઓહો, મને ખબર હ તમારે લેવાના. હા, એ મને ખબર હ, પણ એક થોડા દાડા ખમી જાઓ કે.
ના ના બિલકુલ ના, પૈસા લાવવાનો ઘેરથી લઈ આવવાનો.
હા હા, રેડો, લેતી આવું હું ઉભા.
આવો પૈસા છે તમે કરજો ફટાફટ. મારી માની જો હવે તો મેર પડી ગયો છે. બીના એ ઓળખીએ કે નહીં? બીના એ કે છે ખાટીયો કે છે. હવે તો ખાટિયાના પૈસા બેંકમાંથી શકલ તો એક આવે છે, અંગૂઠો આવી ગયો ને તો ખાટો ભિખારી વાઘો અમીર.
જોજે જોજે, મારી માની છોકરાને હજુ તો બેંકમાં જ ઉઠાવવાની વાતો કરે. પૈસા આલે જો, તારા નોમો પૈસા લે છે.
લો, આઈ જા વાઘુભાઈ.
પકડ પકડ.
રાઈટ, શરમ છે કે નહીં? હલે
હા
હા રે ખાટો ભાઈ, એ તો
આ રહ્યો, આ રહ્યા હું છું.
એટલે ખાટા ભાઈ, આ તો હું બહુ તમારા જેવા લાગે હતા.
આ હમ શકલનો ફાયદો.
કોને તો બધું દાંત વાળ્યો હ.
ચમ
અલ્યા તને તે દાડા આયો તો તે ગરીબડો જોઈ તને કીધું તું કે લે પેલા ટીણિયા નીચે જઈને પૈસા તું લઈ આવજે. તને શરમ છે?
તાર હું તો
લે શરમ છે?
હું
અને મારા નામનું બધું ગોમમાં લે તું બધા બધી જગ્યાએથી પૈસા હાવરે છે.
હું કહું છું પૂછી જો પૂછી જો, હજી હજી પેલા ટીણિયાને મેઠા પણ લીધા, ગુજા ગુજામાં જોઈ લ્યો એમ કહું છું.
લાય
છે ને લીધા છે ને?
આપણા ટીણિયા પાંચથી જઈને લઈ આવ્યો છે ને લે.
ઓવે મેઠા ભાઈ દેવો.
હા
ઓવે
જોયું?
બધા સાફ કઈ નાખ્યું છે મારા નામ.
ખાટા ભાઈ, હું તો વળી કીધું ખાટા ભાઈ. હા, બે હરખા નહીં લાગતા એવું?
હા તો હું ભારી ગયો ભાભી, હું ભારી ગયો. તાણા તો એનું નામ લઈ લઈ, આમનું ગામમાં નામ છે તે નામ લઈ લઈને આ તો એનો હમશકલનો ફાયદો ઉઠાવ્યો.
આ આવું તો ના કરાય, ના કરાય. નાના કોકના બચારા, શરમ કરો શરમ. હું તો વળી કીધું ખાટા ભાઈ જવા, અમારે તો યાર લીધા હોય એટલે હાલવા પડે કે ખાટા ભાઈ આવે એમ કરીને અમારે તો, એટલે અમે તો વળી હાલ્યા.
ચાલો જ પડે. જોયું, ખાટો ખાટો કઈ નામ સળી ગયો
આખા ગામમાં બધું બધાથી તું સાફ કરી આવ્યો. સારું થયું તે હું તને પકડી પાડે ન તો બેંકમાં જઈને લઈ આવ્યો પૈસા.
મારે યાર મજબૂરી હતી ને પૈસા ઘેર નતા યાર,
એટલે મજબૂરીનો ફાયદો ના ઉઠાવાય.
મજબૂરી હોય તો ઓસીને ટોસીને માંગી લેવાય.
માગી લેવા હતા તણ
આ આવું કોકનું ખોટું તો ના કરાય. આ ઉપરવાળાથી તો ડરો, ભગવાનથી ડરો થોડા.
મારા છોકરા નોકરી કરતા એટલે આવો મજબૂરીનો ફાયદો ઉઠાવાય
અને શું તને નતા હાલવા? હે
તાણ?
લેવડો
અલ્યા કીધું હતું તું ડાયરેક્ટ આવીને કીધું હતું તને પાંચ લાખ રૂપિયા આલો.
લે
ભૂલ થઈ ગઈ ભાઈ હવે યાર, નહીં કરું
ભૂલ થઈ થઈ,
લેવડો. આમાં આપણો વિનાવા દે આપણો. હું એ તો શાકભાજીમાં તો ગોમમાં શાક લેવા દો, ગોમમાં શાક લેવા જતો તો
ધ્યાન રાખજો, ધ્યાન રાખજો હવે ખાટા ભાઈ. અને તમે બધાને કહી દેજો પાહુ કે આવી રીતે આણે કર્યું એમ. હું કેવું ને કે બીજી વાર જાય આ તો.
કે લે આમ
કદી જિંદગીમાં નહીં.
લો.
આમ કે છે પેલો ને કે
કદી જિંદગીમાં માની છો ને આ જોરે છે કેવરાવું છે કેવું પડે છે. કોઈ હમ શકલનો ફાયદો ના ઉઠાવા ભાઈ, હું પકડાઈ ગયો જો, પાપનો ગળો સમયે ભરાઈ જ જાય. ના ના
હમ શકલ હોય કે નોમથી હોય, હું એનો ભાઈ બંધ છું ને હું આમ છું ને તેમ છું ને તમે છેતરપિંડી કરીને તમે કોકનો ફાયદો ના ઉઠાવતા.
હા.
એના માટે અમારે ખાલી જો આ મનોરંજન છે અમારે. તો વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
આવું ના કરાય ને,
<laughs> મેં બસ આવ્યો.
વાત સાચી છે.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.